Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીના 50થી 60 મુસાફરો સાથે હરિદ્વાર યાત્રાના નામે છેતરપિંડી, કથા અને રોકડ આપવાની લાલચ આપી મુસાફરો પોલીસ સ્ટેશને પહોંચ્યા. વડાલીના 50થી 60 મુસાફરો સાથે હરિદ્વાર યાત્રાના નામે છેતરપિંડી થઈ હોવાનો કિસ્સો સામે આવ્યો છે. આયોજકોએ કથા અને રોકડ આપવાની લાલચ આપીને દરેક વ્યક્તિ પાસેથી 3500 રૂપિયા ઉઘરાવ્યા હતા, પરંતુ બસ ન આવતા મુસાફરો હરિદ્વાર જવાને બદલે વડાલી પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. એક મહિના અગાઉ હરિદ્વાર ફ્રી સેવા નામની જાહેરાત પેમ્પલેટ અને સોશિયલ મીડિયા પર કરવામાં આવી હતી. કિશનભાઈ અને લાલાભાઈ નામના બે આયોજકોએ જણાવ્યું હતું કે હરિદ્વાર ખાતે શાસ્ત્રી રમણલાલ વી ભટ્ટ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન છે. આ કથાનો લાભ લેવા માટે એક વ્યક્તિ દીઠ 3500 રૂપિયા આપીને બુકિંગ કરાવવાનું રહેશે. આયોજકોએ વધુમાં જણાવ્યું હતું કે કથા સાંભળવા બેસનારને દિવસ દીઠ 501 રૂપિયા કવર મારફતે રોજ રોજ આપવામાં આવશે. આ યાત્રા 1 નવેમ્બર 2025થી 10 નવેમ્બર 2025 સુધીની હતી. આ જાહેરાત જોયા બાદ વડાલી શહેરના લોકોએ હરિદ્વાર જવા માટે આયોજકોનો સંપર્ક કર્યો હતો. 9 ઓક્ટોબર 2025ના રોજ લાલાભાઈ નામનો એક વ્યક્તિ વડાલી શહેરમાં આવ્યો હતો. તેણે વિવિધ સમાજના 50થી 60 લોકોની ટિકિટ બુક કરી દરેક પાસેથી 3500 રૂપિયા લીધા હતા. તેને ભાગવત કથામાં બેસનારને દિવસ દીઠ 501 રૂપિયા અને કથાના અંતિમ દિવસે ચાંદીની મૂર્તિ, ગંગાજીની મૂર્તિ સહિતની કીટ આપવાનું વચન આપ્યું હતું. આ લોભામણી લાલચમાં આવીને વડાલીના 50થી 60 જેટલા વ્યક્તિઓએ ટિકિટ બુક કરાવી હતી. મુસાફરોને જાણવા મળ્યું કે આ વ્યક્તિનું નામ લાલાભાઈ નથી, પરંતુ તેનું અસલી નામ ચેતનભાઈ અશોકકુમાર લખવારા, રામજી મંદિર સામે છે. આ સમગ્ર મામલે 50થી 60 મુસાફરો હરિદ્વાર જવાને બદલે વડાલી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને પીઆઈડીઆર પઢેરિયાને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. વડાલી પોલીસ સ્ટેશને બંને આયોજકોને પકડવા માટે
મારું નામ પાયલબેન ભરતભાઈ ચૌધરી છે. હું અમદાવાદથી આવી છું. અમારી બસ વડાલીથી હરિદ્વાર જવાની હતી, પણ હજી આવી નથી. 3500 રૂપિયા ભર્યા હતા અને અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે એ વિશે.
મારું નામ વસંતભાઈ રમણભાઈ નાઈક. હું વડાલીનો રહેવાસી છું. કેટલાક દિવસથી હરિદ્વારની યાત્રાનું આયોજન કરવાનું છે એવા પેમ્પલેટ આવતા હતા પેપરની અંદર. એના આધારે અમે મુલાકાત કરી, એમના ફોનથી કોન્ટેક્ટ કરી, બરામની મુલાકાત કરી, એમને પૂછ્યું તો એમને કીધું કે હા ભાઈ, અમે આયોજન કરેલ છે અને બધાને લઈ જવાના છે. 3500 રૂપિયા ભાડું છે, ત્યાં રહેવા જમવા સાથેની સગવડ છે, 7 દિવસ કથા સાંભળવાની, આ બધું અમને જણાવેલ તો અમે 3500 રૂપિયા આપેલા. 1 તારીખે લશ્કરી બસ ઉપડવાની છે. અમે 11 વાગ્યા સુધી રાહ જોઈ પણ એ ભાઈ આવતા નથી અને અમારો કોઈ ફોને ઉપાડતા નથી, જેથી કરીને અમે પોલીસ સ્ટેશન આવી અરજી કરેલ છે અને પીએસઆઈ સાહેબે અમને સાંત્વના આપેલ છે કે ભાઈ, અમે એમને પકડી લાવશું.